આજરોજ દસાડા પાટડી આંગણવાડી વર્કર હેલ્પર યુનિયન તરફથી નિવૃત્ત થયેલ કાર્યકર અને હેલ્પર બહેનોનો વિદાય સમારંભ યોજાયો. દસાડા તાલુકાના પાટડી ખાતે આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં કોંગ્રેસ અગ્રણી વિક્રમભાઈ રબારી, ઠાકોર સમાજના પ્રમુખ શ્રી નાગજીભાઈ ઠાકોર, લાલાભાઈ માલવણવાળા, આંગણવાડી કાર્યકર અને હેલ્પર યુનિયનના પૂર્વ પ્રમુખ હેતલબેન ચંદ્રાણા, યુનિયન પ્રમુખ સતીશ ચંદ્રાણા, પાટડી નિવૃત્ત થનાર બહેનોને શ્રીફળ, સાકરપાળો અને સાલ ઓઢાડી સન્માનપત્ર આપી તેમજ દસાડા લખતર વિધાનસભાના પૂર્વ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી દ્વારા વિદાય લેનાર કાર્યકર અને હેલ્પર બહેનોને એક સાડી આપી સન્માન કરવામાં આવ્યું. ઘટક 1 અને 2ના આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો નિવૃત્ત થનાર 12 બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર અહેમદ વડગામા, ચિકાસર.
આજે 7 તારીખને રવિવારના રોજ દસાડા તાલુકા આંગણવાડી વર્કર હેલ્પર સંગઠન દ્વારા 12 બહેનોનો આજે વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર તમામ તાલુકાની બહેનો હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને આ સંગઠનને સપોર્ટ કરી અને ખૂબ ખૂબ બહોળી સંખ્યામાં બહેનો આવી અને એકબીજાને કહેવાય કે લાગણીઓના લાગણીથી બાંધી અને વિદાય આપી, એ બદલ ખૂબ ખૂબ બધી બહેનોનો આભાર માનું છું. ખૂબ ખૂબ.